તમને કદાચ મારી વાત નહીં ગમે, તમે જે કામ કહેશો એ બધું જ કરવા તૈયાર છું, પણ રોંગ સાઈડમાં પોલીસ પકડે તો મારી ઓફિસમાં કે મને ફોન નહીં કરતા, કારણ કે હું નહીં છોડાઈ શકું. મારું કોઈ માનશે નહીં, કારણ કે મેં એ લોકોને કહ્યું છે કે મારી ઓફિસથી બી ફોન આવે, કોઈ બી ચૂંટાયેલા પ્રતિનિધિનો ફોન આવે, કોઈ બી મોટા સાહેબનો ફોન આવે, કોઈને છોડતા નહીં એકવાર માટે. આપણે રોંગ સાઈડ પર જઈને આપણા પરિવાર માટે ઘાતક નથી બનવાનું. આપણે ટ્રાફિક નિયમોનું પાલન જો કરશો તો સુરક્ષિત ડ્રાઇવિંગના કારણે તમે બી સુરક્ષિત રહેશો અને તમારા સુરક્ષિત રહેવાથી તમારું પરિવાર બી સુરક્ષિત રહેશે. એટલે રોંગ સાઈડની અંદર હવે ચલાન નહીં ફાડશો, હવે ચલાન નહીં ફાડશો. રોંગ સાઈડની અંદર પોલીસ કેસો કરવાના ચાલુ કર્યા છે, એટલે સ્લેટ પકડવી બહુ ભારી પડશે. એટલે કોઈ બી રોંગ સાઈડ પર જતા નહીં. અને રોંગ સાઈડ પર જાઓ તો ફોટો જે સ્લેટ વાળો પડે ને એ Instagram પર મૂકજો, એટલે ભવિષ્યની અંદર બીજા કોઈ તોડે નહીં નિયમો.
નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં પોલીસે એક અભિયાન શરૂ કર્યું છે 22 તારીખથી 30 તારીખ સુધી, અને એ અભિયાનની અંદર જે લોકો રોંગ સાઈડ ઉપર જઈ રહ્યા છે એની સામે ગુનો દાખલ કરવામાં આવે છે, ધરપકડ કરવામાં આવે છે. પોલીસે એમ કીધું છે કે દંડ નહીં કરવામાં આવે, પરંતુ જે પકડાશે એની સામે ગુનો દાખલ કરવામાં આવશે. હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તાજેતરમાં સુરતમાં સિટી લાઇટ રોડ ઉપર એક કાર્યક્રમમાં એમ કીધું કે કોઈએ પણ મને કે મારી ઓફિસને ફોન કરવો નહીં અને કોઈની પણ ભલામણ ચાલશે નહીં, રોંગ સાઈડમાં જે પકડાશે એની સામે ગુનો નોંધાશે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, હર્ષ સંઘવી રાજ્યના ગૃહમંત્રી, એમણે સિટી લાઇટ રોડ પર એક આમ્રપાલી સોસાયટીમાં લોકોની સાથે સંવાદ કર્યો અને એમાં એમણે એમ વાત કરી કે આ લોકોના સલામતી માટે અમે રોંગ સાઈડ ઉપર જે જઈ રહ્યા છે એનું એક અભિયાન શરૂ કર્યું છે, તો એની અંદર જે કોઈ પકડાશે એની સામે દંડ લેવામાં નહીં આવે, એમની સામે ગુનો દાખલ કરવામાં આવશે અને એને સ્લેટ પકડીને ગુનેગારની જેમ ઊભો રાખવામાં આવશે. અને પાછું એમ પણ કહેવાયું કે Instagram પર એનો ફોટો મૂકવામાં આવે કે જેથી બીજા લોકોને પ્રેરણા મળે કે આવું કામ નહીં કરે. હર્ષ સંઘવીએ પાછું એમ કીધું કે કોઈએ મને ફોન નહીં કરવો, કે મેં મારા પોલીસ અધિકારીઓને પણ કીધું છે કે કોઈનો પણ ભલામણનો ફોન આવે તો નિયમનું જે ઉલ્લંઘન કરનાર કરે એને છોડવો નહીં. ઓકે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કીધું બહુ જ સારી વાત છે, બહુ જ સારો નિર્ણય લીધો છે અને અમે Khabarchhe.com તરીકે એમ કહીએ છીએ કે અમે તમારી સાથે છે, અમારો ફૂલ સપોર્ટ છે તમને.
પરંતુ સાથે સાથે મંત્રી સંઘવી સાહેબ, અમારે તમને એમ પણ કહેવું છે કે અમે તમને ફૂલ સપોર્ટ તો આપીશું, 100% ફૂલ સપોર્ટ આપીશું, પરંતુ શું તમે એવી ગેરંટી આપશો કે આ જે પોલીસવાળા તમારા ઉઘરાણા કરે છે એની સામે પણ તમે પગલાં લેશો, એની સામે પણ FIR કરશો, એમને પણ સ્લેટ પકડીને ઊભા રાખશો? શું તમારા પોલીસ એક રૂપિયો પણ લેશે તો તમે FIR કરશો એવી ગેરંટી આપશો? સુરતના જે હાલના પોલીસ કમિશનર છે એમનો એક એવો આરોપ છે, એક અહેવાલ હમણાં પ્રગટ થયા કે રાજકોટ કાંડના જે આરોપી હતા સાગઠિયા, એની સામેની તપાસ એમણે બંધ કરી દીધેલી અને હજુ સુધી એસીબીમાં આ સાગઠિયાને તપાસ સોંપવામાં નથી આવતી. તો શું મિસ્ટર સંઘવી તમે આ બાબતે પણ કંઈ બોલશો ખરા? સંઘવી સાહેબ, પહેલાં તમારે પોલીસ સામે FIR કરવી પડશે, પોલીસને પણ સ્લેટ લઈને ઊભા રાખવા પડશે, તો પ્રજા તમારી સાથે છે, પ્રજા તમારી સાથે રહેશે અને Khabarchhe .com પણ તમારી સાથે રહેશે. શું માત્ર પ્રજાને જ ટોકટોક કરવાની, માત્ર પ્રજાને જ દંડ ભરવાનો? પ્રજા બધા તમારા નિયમોનું પાલન કરે એટલે પ્રજાના કાન આમળવાના? તમે કંઈ પણ જાતની જાણ કર્યા વગર આ બધા જાહેર સિગ્નલો અચાનક ચાલુ કરી દીધા. પ્રજા આ ફોલો નથી કરતી. એક એક તમારા એક 6 મીટર જવું હોય તો તમારા ત્રણ ત્રણ ચાર ચાર સિગ્નલ આવે છે, લોકોએ કલાકો, અડધો અડધો કલાકો સુધી ઊભા રહેવું પડે છે, તો પણ લોકો ફોલો નથી કરતા. તમે પોતે ચેમ્બર ઓફ કોમર્સના એક કાર્યક્રમની અંદર એવું કીધેલું કે સુરતની અંદર આવા દ્રશ્યો મેં પહેલી વાર જોયા કે રાત્રે 2 વાગ્યે પણ લોકો સિગ્નલ પર ઊભા રહે છે. સુરતની પ્રજા, અમદાવાદની પ્રજા કે રાજકોટની કે વડોદરાની પ્રજા બધા નિયમો ફોલો કરવા તૈયાર છે, પણ તમારા પોલીસ ડિપાર્ટમેન્ટમાં જે સડો છે એ તમે દૂર કરશો મિસ્ટર સંઘવી સાહેબ? પહેલાં આ બધી બાબતનો જવાબ આપો અને પછી પ્રજાને પાસે આવા બધા વાત કરો કે સ્લેટ પકડાવીને ઊભા રાખશું ને દંડ કરશું ને જામીન પર છોડાવવા પડશે ને આ, એટલે તમે શું એમ પ્રજાને તમે શું સમજી બેઠા છો કે તમને જ્યારે એમ લાગે કે પ્રજા પર નિયમ ઠોકવાના એટલે ઠોકી બેસાડવાના? તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.